સુરતના હરિપુરા વિસ્તારમાં આવેલા અંબાબા ગર્લ્સ હાઈસ્કૂલમાં ગણિત વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. બાળકોમાં રહેલી આંતરિક શક્તિનો વિકાસ થાય તેમજ બાળકો પર્યાવરણ બાબતે જાગૃત થાય, ગણિત વિજ્ઞાન બાબતે વધુને વધુ કંઈક શીખે તે હેતુથી આ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા શિક્ષણ તાલીમ અને જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી દ્વારા હરિપુરા ખાતે આવેલ અંબાબા ગર્લ્સ હાઈસ્કૂલમાં વીસમો ગણિત વિજ્ઞાન પ્રદર્શન કાર્યક્રમ યોજાયો હતો. બે હજાર ચોવીસ પચીસના શિક્ષણ ક્ષેત્રમાં એંસીથી વધુ બાળ વૈજ્ઞાનિકોએ કૃતિઓ રજૂ કરી હતી. ગર્લ્સ હાઈસ્કૂલના વિજ્ઞાન પ્રદર્શનને જિલ્લા શિક્ષણ અધિકારી ભગીરથસિંહ પરમારના હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં બાળ વૈજ્ઞાનિકો, નિરીક્ષકો, શાળાના શિક્ષકો, વાલી મિત્રો અને વીસથી વધુ શાળાના બાળકોએ આ પ્રદર્શન નિહાળી પોતાના વિચારો રજૂ કર્યા હતા.
બેન પટેલ, ગુરુકુળ વિદ્યાપીઠ વિઠા ચોકસી કન્યા વિદ્યાલયના આચાર્ય તથા એસવીએસ ટુ વશિષ્ઠ સંકુલના કન્વીનર તરીકે ફરજ નિભાવું છું. જીસીઈઆરટી ગાંધીનગર, જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન સુરત તથા જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી સુરત અને અંબાબા હરિપુરા ગર્લ્સના સંયુક્ત ઉપક્રમે અહીંયા ગણિત બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન યોજવામાં આવેલું છે. અહીં અમારા એસવીએસ ટુ વશિષ્ઠ સંકુલની કુલ સિત્તેર શાળાઓમાંથી ચોર્યાસી જેટલી કૃતિઓ મૂકવામાં આવેલી છે અને આજે સવારે આઠ વાગ્યે જિલ્લા શિક્ષણાધિકારી શ્રીની અધ્યક્ષતા હેઠળ અહીંયા કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવેલો છે. બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન એ મોટે ભાગે બાળકોની અંદર જે વૈજ્ઞાનિક અભિગમ છે એને કેળવવાનો અને એના વિચારોને બહાર લાવવા માટેનું પ્રદર્શન છે. આ બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનને લીધે જ કદાચ આપણને ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ પણ મળેલા છે અને રિસેન્ટલી રિફલ નામનો જે બાળક કે જેની કૃતિ આંતરરાષ્ટ્રીય લેવલે ગઈ છે, તે આવી નાનકડા ગામડાનો બાળક આવા વિવિધ પ્રદર્શનોને લીધે જ આગળ છે. હું તૃપ્તિબેન પટેલ.